જેટલા લોકો આ વિડીયો અત્યારે જોઈ રહ્યા છો આપ બધા, તમારે લખવું હોય તો લખી લેજો અને ચેક કરવું હોય તો કરી લેજો કે ઘરમાં તમે કોઈ વસ્તુ તમારાથી મુકાઈ ગઈ હોય, તમને ન જડતી હોય અને દીકરીને કયો કે બેટા, મારી આ વસ્તુ ક્યાં ખોવાઈ ગઈ છે, એટલે એ દીકરી તમને ફટાફટ ગોતીને આપી દેશે કે લ્યો પપ્પા. બીજી વાત, દીકરી કદાચ 15-17 વર્ષની થઈ હોય ને ક્યાંક ગામત્રે ગઈ હોય કે મામાના ઘરે ગઈ હોય કે ફઈના ઘરે ગઈ હોય અને તમારે સાહેબ એને 10 ફોન કરવા પડે કે બેન, એ દીકરી, મારી ફલાણી વસ્તુ ક્યાં પડી છે? હે બેન, મારી ફલાણી વસ્તુ ક્યાં પડી? તો એ દીકરી ફોનમાં તમને એમ કહી દે કે વાં જોઈ લ્યો. તમે 10 વાર ત્યાંથી નીકળ્યા હોય, તમારી નજર ન પડે સાહેબ, પણ એ દીકરી ફોનમાં કહીને તમને મળી જાય. આ તત્વ દીકરી છે સાહેબ. જેમ હાકડ છે એકબીજાને કડિયુંને જોડીને રાખે, એમ દીકરી આખા પરિવારને જોડીને રાખે સાહેબ.